પ્લાસ્ટિકના બદલામાં તમને નાસ્તો મળે તો કેમ આ કલ્પના અલગ લાગે છે ને? પણ હા, Junagadhની અંદર એક આવું સેન્ટર છે કે એક એવું કાફે છે કે જ્યાં તમે જો તમારા ઘરનું રદ્દી પ્લાસ્ટિક છે કે જે વેસ્ટ પ્લાસ્ટિક છે, એમાં પ્લાસ્ટિક બોટલ્સ બી હોઈ શકે છે, પ્લાસ્ટિક બેગ પણ હોઈ શકે છે, પ્લાસ્ટિકની કોઈ બી રમકડું બી હોઈ શકે છે. આ કોઈ પણ વસ્તુ છે તમે અહીંયા આપી જાઓ અને બદલામાં તમને મળશે નાસ્તો, ઢોકળા, થેપલા, જ્યુસ, આવી વસ્તુઓ જે પૌષ્ટિક છે, સાત્વિક છે. અહીંયા તમને લઈને આવ્યા છીએ એ જગ્યા છે પ્રાકૃતિક પ્લાસ્ટિક કાફે. આ Junagadhની એક એવી જગ્યા છે કે જ્યાં લોકો છે એ પોતાનું પ્લાસ્ટિક અહીંયા આપી જાય છે અને બદલામાં મેળવે છે નાસ્તો. તમે કદાચ કલ્પના પણ નહીં કરી શકો એટલું અધોધો પ્લાસ્ટિક આ છેલ્લા 1.5 વર્ષની અંદર આ પ્લાસ્ટિક કાફેમાં મળ્યું છે. 3000 કિલો પ્લાસ્ટિક મળ્યું છે અને બદલામાં આ પ્લાસ્ટિક કાફેની જે ઇન્કમ થઈ છે એ સખી મંડળની મહિલાઓને સ્વનિર્ભર પણ બનાવે છે. તો ચાલો મુલાકાત લઈએ આપણે એ જગ્યાની કે જે મહિલાઓને સ્વનિર્ભર બનાવે છે અને સાથે સાથે Junagadhને સ્વચ્છ પણ બનાવે છે.
આ છે Junagadhનું યુનિક પ્લાસ્ટિક કેફે. ગત જુલાઈ 2022માં તત્કાલીન જિલ્લા કલેક્ટર રચિત રાજ દ્વારા પ્લાસ્ટિક મુક્ત જૂનાગઢ અભિયાન શરૂ કરવામાં આવ્યું. પ્રાકૃતિક પ્લાસ્ટિક કાફે Junagadhની ઓળખ બની ચૂક્યું છે. 1.5 વર્ષમાં આ કાફે દ્વારા 3000 કિલો પ્લાસ્ટિક એકત્ર કરવામાં આવ્યું હતું, જેની સામે 2000 કિલો નાસ્તો આપવામાં આવ્યો છે. આને એક અનોખો રેકોર્ડ આપણે કહી શકીએ. આ કાફે Junagadhમાં આઝાદ ચોકમાં જૂની સિવિલ હોસ્પિટલમાં જ શરૂ કરવામાં આવ્યું છે, જે શહેરની વચ્ચેવચ છે. તેમજ આ કેફેનું સંચાલન સખી મહિલા મંડળ કરી રહ્યું છે. આ અંગે રેખાબેને ખાસ વાતચીત કરી છે Gujarat Tak સાથે. શું કહી રહ્યા છે, કઈ કઈ વાનગીઓ તેઓ પીરસે છે, આવો જાણીએ તેમના પાસેથી.
અત્યારે આપણે જે જગ્યાએ બેઠા છે એ જગ્યા છે પ્રાકૃતિક પ્લાસ્ટિક કાફે. Junagadhની આ અનોખી જગ્યા છે અને એનું જે સંચાલન કરે છે એ સખી મંડળના મહિલા છે રેખાબેન ગણાત્રા, જે આપણી સાથે છે. રેખાબેન, મને એ જણાવો કે આ પ્લાસ્ટિક અહીંયા જે લોકો આપવા આવે છે એ અંદાજે 1.5 વર્ષ અંદર કેટલું એકઠું થયું છે અને એનાથી શું બેનિફિટ થાય?
લોકો પ્લાસ્ટિક દેવા આવે છે અહીંયા. જે કોઈ 18 વર્ષ 18 મહિનામાં 3000 કિલો જેવું પ્લાસ્ટિક ભેગું થયેલું છે. એનાથી લોકોને એ ફાયદો થાય છે કે જે ત્યાં જ્યાં ત્યાં ફેંકે ને ગંદકી થાય, એ બહાને અહીંયા આવીને કલેક્ટ મને આપે અને અમે રિસાયકલમાં એ પ્લાસ્ટિક મોકલાવીએ છીએ. એટલે લોકોને સારું એમાં જમવાનું ને એ ફાયદો મળે. જો કે પૈસા અમે નથી દેતા, અમે જમવાનું આપીએ છીએ કે છોકરાઓને એને અલગ અલગ વેરાયટી ખાવા મળે અને પૌષ્ટિક આહાર મળે.
અચ્છા, અહીંયા કયા કયા પ્રકારનો પૌષ્ટિક આહાર એટલે કે સાત્વિક ભોજન છે આપવામાં આવે છે?
અહીંયા થેપલા છે, આલુ પરોઠા છે, પછી ભાખરી પીઝા છે. આપણે મેંદોને આ જંક ફૂડ આપણે કોઈ એલાઉડ નથી કરતા અહીંયા. આપણે હા, થેપલા, પૌવા, ઢોકળા, આલુ પરોઠા, પાસ્તા છે તો એ ઘઉંના છે. બધું અમે ઘઉંની જ વસ્તુ વાપરીએ છીએ, ઓર્ગેનિક. બાકી કોઈ જંક ફૂડ નથી.
અચ્છા, અહીંયા જે શાકભાજી વાપરવામાં આવે છે એ શાકભાજી કોઈ ખાસ રીતે તૈયાર કરવામાં આવે છે કે અથવા ખાસ જગ્યાએથી ખરીદવામાં આવે છે એવું છે ખરી?
અમુક વસ્તુ ઓર્ગેનિક શાકભાજી આવે છે. ગામડાના એક લોકો છે એ અમને આપી જાય છે. ઘણીવાર એ લોકો જે ખેતીવાડીમાં ઉગવતા હોય વગર દવાના, કેમિકલના, એ શાકભાજી અમને અહીં આપી જાય છે એ લોકો.
અચ્છા, અહીંયા કેટલાક શરબતો પણ છે જે ખૂબ ખાસ છે. આ શરબતો કયા પ્રકારના હોય છે?
આપણે નાગરવેલના શરબત છે, વરિયાળીનું શરબત છે, પછી અમે પોતે લીંબુ શરબત ને એવું બધું બનાવીએ છીએ. જેમ કે ખજૂરના, જેમ સિઝન પ્રમાણે અમુક ટાઈમે ખજૂરને ને એનું એ કરીને અમે જ્યુસ બનાવીએ છીએ. એવા અલગ અલગ પ્રકારના અમે સિઝન પ્રમાણે શરબત બનાવીએ છીએ.
અચ્છા, અહીંયા અંદાજે કેટલા લોકો એવા છે કે જે પ્લાસ્ટિક આપવા આવતા હોય અને એનાથી આ પ્રાકૃતિક પ્લાસ્ટિક છે ને કેટલી ઇન્કમ થતી હોય છે?
ઘણા લોકો પ્લાસ્ટિકો દેવા આવે છે. જેમ કે અમુક રિલેટિવ્સ જેમ અહીંયા જુનાગઢના છે, એમને ખબર છે કે અહીંયા પ્લાસ્ટિક વેચાય છે. એમના રિલેટિવ જઈને રાજકોટમાં અને બીજા અન્ય જગ્યાએ જઈને કહે છે તો એ લોકો ત્યાં પ્લાસ્ટિક કલેક્ટ કરીને એમના રિલેટિવને આપે, એ લોકો અમને અહીં આપી જાય છે. અને અંદાજે મહિને ન ગણો તો આપણે 4-5 હજારની પ્લાસ્ટિકની ઇન્કમ થાય છે આપણે.
અચ્છા, અહીંયા એક વાસણો છે મેં ખાસ પ્રકારના જોયા છે. આ વાસણો શેના બનેલા છે અને શા માટે સ્પેશિયલ એ જ વાસણોનો યુઝ થાય છે?
એ વાસણ માટીના છે, જે માટીના વાસણમાં અમે આપીએ છીએ, જેનેથી જર્મ્સ નહીં એમાં ન લાગે એટલે અમે માટીના વાસણમાં પ્રોવાઈડ કરીએ છીએ.
અચ્છા, અહીંયા જે લોકો જમવા આવે છે, અહીંયા તમને ખબર હશે નાસ્તો જ આપવામાં આવે છે એવું નથી, પણ સવારે અને સાંજે લોકો જમવાનું પણ આપે છે, જેથી કરીને જે લોકો રૂટીન લાઈફ જીવતા હોય છે કે જે લોકો અહીંયા જોબ કરતા હોય છે, જે જુનાગઢથી બહારથી લોકો આવતા હોય છે, એમના માટે ખાસ કોઈ વ્યવસ્થા હોય છે બપોરે લંચની? તો લંચમાં તમે શું આપો છો ખાસ?
લંચમાં અમે દાળ, ભાત, શાક, રોટલી, એક જાતનો કઠોળ હોય છે ને એક લીલોતરી હોય છે, અને દાળ, ભાત, શાક, રોટલી, પાપડ, છાશ, સંભારો, જેથી એ લોકોને ઘર જેવું ફીલ થાય ને કોઈ જાતની પ્રોબ્લેમ ન થાય.
અચ્છા, અંદાજે કેટલા લોકો એવા છે કે જે અહીંયા ખરેખર રેગ્યુલર જમવા આવતા હોય છે?
અંદાજે 30થી 40 જણા છે જે રેગ્યુલર અહીંયા આવે છે.
અચ્છા, આ જે પ્રાકૃતિક પ્લાસ્ટિક આવે છે એની ખાસિયત એ છે કે અહીંયા તમે જે પ્લાસ્ટિક વેચવા આવો છો એના વજન ઉપર તમને અલગ અલગ ડીશ મળે છે, હે ને રેખાબેન? શું છે એ ખાસિયત, કેવી રીતે છે?
અમે કિલો પ્લાસ્ટિક હોય તો એની પર ઢોકળા, પૌવાની પ્લેટ ને એવું આપીએ છીએ. અથવા છોકરાઓ હોય એટલે એ લોકોને રેગ્યુલર એ વસ્તુ નથી ભાવતી, એટલે હવે અમે ચેન્જ કરી નાખ્યું છે. એના બદલે આલુ પરોઠા છે, પાસ્તા છે, પૌવા છે, એવી અલગ અલગ વેરાયટી અમે એમને આપીએ છીએ.
તો આ રેખાબેન આપણે જણાવી રહ્યા છે કે જુનાગઢની અંદર જે પ્લાસ્ટિકનું જે અલગ અનોખું એક એવું અભિયાન છે કે જે જુનાગઢને સ્વચ્છ તો બનાવે છે, સાથે સાથે એના બદલામાં લોકોને સાત્વિક પણ બનાવે છે. એક તરફ એવું છે કે જે આપણે ભેળ, દાબેલી કે વડાપાઉં એવી જ વાનગીઓ મળતી હોય છે અને બીજી તરફ આ એક એવી જગ્યા છે કે જ્યાં માટીના વાસણોની અંદર તમને ઘઉંમાંથી બનાવેલા પાસ્તા આપવામાં આવે છે, બટેટા પૌવા આપવામાં આવે છે, નાગરવેલના પાનનું શરબત. જનરલી આપણે એવું જોઈએ છે, નાગરવેલના પાન છે એ લોકો ખાતા હોય છે, શોખથી ખાતા હોય છે, પરંતુ એનું પણ શરબત છે એ અહીંયા એક પૌષ્ટિક વસ્તુ તરીકે એક લોકોને સ્વસ્થ જીવન આપવા માટેનો એક આ પ્રયાસ છે. તો પ્રાકૃતિક પ્લાસ્ટિક કાફે એ એક નવો એક અનોખો અભિયાન છે કે જે ખરેખર જુનાગઢમાં તો છે જ, પણ આશા રાખીએ કે ગુજરાતના તમામ શહેરોની અંદર એક આવું એક અનોખું પ્લાસ્ટિક કાફે છે એ ઊભું થાય અને ગુજરાત છે એ સ્વચ્છ બને. Bhargavi Joshi, Gujarat Tak, Junagadh.